આજની વાર્તા, સંતાનોનું ઘડતર એ તેના વિકાસનું એક અગત્યનું પગથિયું છે. મિત્રો, સંતાનોનું ઘડતર કરવું આવશ્યક છે. આજના સમયમાં એટલી બધી દૂષિત લાગણીઓ, દૂષિત ભૂમિકા સમાજમાં પ્રસરી ગઈ છે કે આપણા સંતાનોને ઘડતર ઘરે કરવું માતા પિતાની સૌથી અગત્યની ફરજ છે. કોઈ એક ખૂબ સારા પ્રતિષ્ઠિત માણસના ઘરમાં પતિ પત્ની અને એના બે દીકરા, સાથોસાથ એના દાદા અને દાદી પણ સાથે રહેતા હતા. ઘર પણ સારું હતું, પૈસાપાત્ર વ્યક્તિઓ હતા અને જીવન પણ સારી રીતે પસાર કરતા હતા. પણ પરિસ્થિતિ એ હતી કે બહુ વધારે પૈસાની છૂટ હોવાને કારણે એ જે છોકરાઓ છે એ છોકરાનું ઘડતર માતા પિતા સારું કરી શક્યા નહીં. માતા પિતાએ વધારે સ્વચ્છંદી બનાવી દીધા. કોઈ પણ ભૂલ કરે, ખોટું કરે, તોફાન કરે, નુકસાન કરે તો પણ બાપલા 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 કરી અને એ પોતાના બંને દીકરાને એકદમ ખરેખર જોઈએ તો સાવ સ્વચ્છંદી બનાવી દીધા. દાદા એ વિચારક હતા. એના મનમાં પ્રશ્ન થયો કે જો ખરેખર આ બંને છોકરાનો ઉછેર જો આ જ રીતે થશે તો ભવિષ્યમાં આ બંને છોકરાઓ એકદમ જીવનમાં, સમાજમાં દુઃખી થશે અને પોતાના જીવનને પણ સારી રીતે કરી નહીં શકે. પણ દાદા કહી શકતા નહોતા, કારણ કે જે યુવાન એનો દીકરો હતો અને પત્ની એ બંને કમાતા હતા. દાદા તો નિવૃત્ત હતા, એટલે નિવૃત્ત માણસે અમુક મર્યાદાથી વધારે ઘરમાં દખલ ન કરવી જોઈએ એ સિદ્ધાંતને માનનારા દાદા હતા. એટલે છોકરાઓ તોફાન કરે, ક્યારેક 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 એ દાદાના ચશ્મા લઈ જાય તો પણ એ બોલતા નહોતા, ક્યારેય બોલે નહીં, ક્યારેય વાત ન કરે. અને સહેજ થોડું ઘણું પણ એમ કહે કે બેટા આવું ન કરાય, તો એ છોકરાઓ જઈને એની મમ્મી પપ્પાને જઈને કહી આવે કે મને દાદા ખીજાણા, મને આમ કર્યું. ત્યાર પછી એણે પોતે ખરેખર કહેવાનું બંધ કરી દીધું. પણ એનો પોતાનો જે જીવ હતો, જે આત્મા હતો, એ તંદુરસ્ત હતો. એને એમ થયું કે મેં દુનિયામાં ખૂબ કામ કર્યું, અનેક માણસોને હું સુધારી શક્યો, તો હું મારા સંતાનોને પણ સુધારી શકતો નથી અને એમાં મારી પોતાની મર્યાદા નડે છે, મર્યાદાને શું કામ સ્વીકારવી જોઈએ? એટલે કે એક વખત એ જ્યારે ખરેખર છોકરો, એક છોકરો હતો, એ છોકરાએ એની મમ્મીને એક લપાટ મારી.
દાદા જોઈ રહ્યા, કઈ નો શીખા, બોલ્યા નહીં. બે દિવસ પછી બીજો જે છોકરો હતો એ છોકરાને ભણાવવા માટે એક શિક્ષક આવે છે, તો એ છોકરાએ એ શિક્ષકને એક લપાટ મારી દીધી. એટલે દાદા ઊભા થઈ અને તરત જ બંને છોકરાને એક એક લપાટ મારી. આક્રમકતાથી ઊભા થયા અને એને ખબર પડી કે આ મારું કામ છે, મારે કરવું જ પડે, જો હું નહીં કરું તો હું ખરેખર છોકરાઓના હિત માટે કામ કરતો નથી. એ બંને જઈને મમ્મી પપ્પા પાસે ગયા. ઘરની અંદર એકદમ માનો કે વાતાવરણ બદલાઈ ગયું, સા એકદમ સારું વાતાવરણ હતું અને એમ થયું કે દાદાએ બંને છોકરાને એક એક લપાટ મારી. એ જે ઘરના જે યુવાન હતા એના મનમાં એમ થયું કે દાદા છે, વિચારક છે અને એણે કંઈક કર્યું હશે ત્યારે એણે સમજીને જ કર્યું હશે. પછી એણે એમ કીધું કે દાદાને દાદાએ બધાને બોલાવ્યા, દાદી પણ હતા. એટલે એમણે કીધું કે મારે આ વસ્તુ કર્યા સિવાય છૂટકો નહોતો, હું રહી શક્યો નહીં. મારું અંદરનું દિલ છે ને એ બીજા ખોટું કરે અને એમાંય ઘરના ખોટું કરે અને એમાંય છોકરાનું જો ઘડતર ન કરી શકીએ તો હું દુઃખી થાઉં. પણ આજ સુધી હું દુઃખી થતો રહ્યો. પણ પછી મેં ભગવાનને પ્રાર્થના કરી કે ભલે હવે મારી જે થવું હોય થાય, કદાચ તમે મને ઘરમાંથી કાઢી મૂકો તોય વાંધો નથી, પણ મારે મારા જે પૌત્ર છે એને મારે તાલીમ આપવી જોઈએ, એને ઘડતર આપવું જોઈએ. એટલે પહેલાં જે એની મમ્મી અને બધા હતા, એના પપ્પા, એ તમે કેવી રીતે આમાં એક લપાટ મારવાથી તાલીમ મળી જાય ખરી? તો કે એક લપાટથી તાલીમ નહીં મળે. આ લપાટ જે એક મારીને ત્યાંથી હવે શરૂઆત કરવાની તાલીમની. તાલીમ આપતા પહેલાં એને શિસ્તમાં લાવવા માટેનું પેલું પગથિયું છે. એને ખબર પડવી જોઈએ કે હું ખોટું કરીશ એટલે મને લપાટ પડશે. એટલે મેં શિસ્તની ભૂમિકા ઉપર લઈ જવાનો પ્રયત્ન કર્યો અને પછી એમ સમજાવે કે આપણા બાળકોને જો ખરેખર આપણે તાલીમ નહીં આપીએ તો આપણા બાળકો જીવનમાં ખરેખર દુઃખી થશે. અને એના ઉપરથી એને એક ઉદાહરણ આપ્યું કે મારે તમને સૌને કહેવાનું છે કે દાખલા તરીકે કોઈ પણ ચોમાસાનો દિવસ હોય અને આપણે બૂટ પહેરીને બહાર ગયા હોઈએ અને બૂટને આપણે જ્યારે ઘરમાં આવી ત્યારે આપણે ગારો ચોંટી જાય કે નહીં? તો ગા ચોંટી જાય. તો એ ગારા સાથે આપણે ઘરમાં આવીએ છીએ? તો કે ના, એ બૂટને આપણે બહાર મૂકી દઈએ છીએ, ગારો સાફ કરીને પછી અંદર આવીએ છીએ. એટલે કે બરોબર છે.
ધારો કે આપણે કંઈક માટલું લેવા જઈએ તો એ પણ માટીનું હોય, તો આપણે માટીનું જે આપણું માટલું છે એમાં આપણે પાણી રાખીએ છીએ અને પાણી ઠંડુ થાય છે અને ઠંડુ થાય છે એટલે આપણને પીવામાં મજા આવે છે. તો કે બરોબર છે. તો કે એ માટી છે. પેલી પણ માટી હતી, પેલી માટીને ઘરમાં ન લાવ્યા, આ માટીનો ઘડો લાવ્યા આપણે. હજી ત્રીજી વાત કરું કે આપણા મંદિરની અંદર એક મૂર્તિ જે સરસ્વતીની છે એ માટીની છે. એ મંદિરની આપણે પૂજા કરીશ કે નહીં? એ સરસ્વતીની આપણે પૂજા કરીશ કે નહીં? તો કે એ પણ માટી જ છે. તો કે એનો અર્થ એ થયો, એટલે એના એના જે મિસિસ હતા એને એમ કીધું કે તમે સીધી વાત કરો ને, શું કહેવા માગો છો? એટલે એણે કીધું હું એ કહેવા માગું છું કે માટી એકની એક છે, પણ જો ખરેખર માટી જો માટી જ રહીએ તો એને બહાર રાખવું પડે, ઘરમાં લાવતા નથી. જો એને ઘડો બનાવી નાખીએ તો આપણને એકદમ મજાનું ઠંડુ પાણી મળે, અને જો એની કોઈ મંદિરમાં મૂર્તિ બનાવીને આપણને આપે તો ખરેખર આપણે એને પૂજન કરીએ છીએ. તો એ મૂર્તિને આપણે શું કામ ફેંકી નથી દેતા? મૂર્તિને શું કામ આપણે બીજું કંઈ નથી કરતા? કારણ કે એને પોતાનું ઘડતર થયું. એટલે કે ઘડતર થયા પછી ઘડો થયો, ઘડતર થયા પછી મૂર્તિ થઈ. એમ આ બાળકો છે, એ બાળકોનું જો ઘડતર તમને નહીં થાય તો પેલા માટી જેમ બહાર રાખીને એમ એ બાળકોને પણ તમારે બહાર રાખવા પડશે. એ બાળકોને તમે ઘરમાં નહીં લઈ જઈ શકો. એ બાળકો એવા હશે કે જે તમારે તમારી કિંમત ઘટાડશે. એ બાળકો એવા હશે ખોટું કરીને આવ્યા હશે, કોઈને મારીને આવ્યા હશે, એટલે તમે એને ઘરમાં પણ લાવશો નહીં. પણ તમે જો અત્યારથી જ તમે એનું ઘડતર કરો તો બનવા જોગ છે કે માટીનો ઘડો બનાવી શકો. એટલે કે કદાચ એવું પણ બની શકે કે આપણને સૌને ઠંડુ પાણી પણ આપે, પણ એનાથી પણ વધારે જો સારું ઘડતર કરી શકાય તો આપણે મૂર્તિની જઈને પૂજન પણ કરી શકાય. આપણે આપણા સંતાનોને કેટલા કુટુંબની અંદર સંતાનોનું કેટલું માન છે, એ પૂજા જ કહેવાય કુટુંબમાં. એ સંતાનો છે કુટુંબ માટે પોતાનો ભોગ આપે છે, તમામ વસ્તુનો ભોગ આપે છે, અને દરેક માણસો એ જે મોટા થયેલા યુવાનો એને ખરેખર કેટલું માન આપે, જે ખરેખર મૂર્તિ એવી વાત છે. મારે આજથી કહેવું છે કે જો તમે લોકો કડક બનવાની જરૂર નથી, પ્રેમ આપવાની જરૂર છે. આ એક લપાટ પૂરતી નથી, બનવા જોગ છે કે કદાચ હજી જો તોફાન કરે તો બીજી લપાટ તમારે મારવી પડશે. પણ લપાટ એ આખરી ઉકેલ નથી.
લપાટથી માત્ર દિશા બદલે છે અને એ દિશા બદલ્યા પછી માત્ર પ્રેમ આપો, લાગણી આપો, કરુણા આપો, સારું જમવાનું આપો, સારી સારી વાતો કરો, સારા સારા વિચારો આપો, પુસ્તકોને વાંચન કરો, ગીતાજીનું વાંચન કરો અને એના જીવનની અંદર એક મોટો ફેરફાર કરવા માટે તમે બંને માતા પિતા અને અમે બંને જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી જો આ બંનેને આપણે તૈયાર કરીએ તો કદાચ આ જે આપણો બિઝનેસ છે એ બિઝનેસ પણ આ બાળકો સાચવી શકશે. મિત્રો, કેટલી મજાની વાત, કેટલી ઉત્તમ વાત. અને આ વાત માત્ર એ યુવાનોને પોતાના દીકરાને દાદાએ કીધી નથી. દરેક ઘરના મોભી પોતાના છોકરાને માત્ર સ્વચ્છંદી બનાવવાને બદલે એના તરફ વધારેમાં વધારે પ્રેમ, પણ પ્રેમનો અર્થ માત્ર ને માત્ર લાગણી વેળા નહીં, પણ માત્ર એની સાથે કરુણા અને પ્રેમ. ખોટું કરે ત્યારે એને થોડી કડકાઈ પણ કરો. પણ ફરી એકવાર મારે તમને કહેવાનું છે કે ક્યારેય સંતાનોને બરોબર જ્યારે ઘડતર કરતા હોય ત્યારે સજા ન કરવી. અને સજા તમારે કરવી જ હોય તો એક બીજો પોઝિટિવ પ્રકાર સજા સજાનો આવ્યો છે કે તમે તમારા બાળકોને સારા વાક્યો આપો. હું જીવનમાં આગળ વધવા માગું છું, મારે જીવનમાં મહાન બનવું છે, મારે મારી તાકાત વિકસાવવી છે, હું પોતે જીવનમાં ખૂબ પૈસા કમાઈશ. આવું તમે એને સાત આઠ દસ વાક્યો દસ વાર લખવા આપો, એ એની સજા થઈ ગઈ. પણ એ સજા એના સુંદર મજાના વાક્યો એના સબકોન્શિયસ માઇન્ડમાં જશે એટલે એને ફાયદો પણ થશે. સજા પણ પોઝિટિવ, એને મારવામાં આવતી લપાટ પણ પોઝિટિવ, એને આપવામાં આવતો પ્રેમ પણ પોઝિટિવ, એને આપવામાં આવતી કરુણા પણ પોઝિટિવ. અને એ બાબત ઉપર જો ઘડતર આપીએ તો આપણા સંતાનો વિશ્વ લેવલ ઉપર ઝળકશે, એમાં કોઈ શંકા જ નથી. દરેક આપણા આ વિડીયોને, વાર્તાને સાંભળનારાને કહેવું છે કે સંતાનોને તમે જો ઘડતર નહીં કરો તો તમારી પાસે ગમે તેટલી મિલકત હશે, ગમે તેટલા પૈસા હશે, સમાજમાં તમારું ગમે તેટલું માન હશે, સન્માન હશે, એ બધુંય શૂન્ય થઈ જવાનું છે. જાગો, ચેતો, આજથી જ ચેતો, આવતીકાલથી જ શરૂઆત કરો. સૌને ધન્યવાદ.